જો આપણે માતાજીનું મંદિર લીધું છે. આ ધનતેરસ છે, કાલ આપણે માતાજીની કાળી ચૌદશ છે, એટલે કાલે આપણે મુહૂર્ત નિવેદના કરવાના છે માતાજીના. તો આ બધી જો આપણી મૂર્તિ છે, ખોડિયારમાં છે, મહાકાળીમાં છે અને હિંગળાજમાં છે અને ખેતલિયા બાપા છે અને કામાખ્યામાંની સભ્ય આપણે બનાવવા નાખી છે, કેમ કે હતી નહીં એટલે. તો જો હાલો આપણે બધા માતાજીનું મુહૂર્ત આપણે કરવાનું છે ધનતેરસની દી. ને અમારું મંદિર તમે જોવો, હવે આપણે ખોલી છે હમણાં, એવું તો તમને બતાવી દઈએ. ત્રાંબાનું છે. તો જો આપણે આ છે બાવણા કાચના, કાચનું છે ને આપણે મોટું બધું મંદિર લીધું. ઓલું આપણે હતું ને નાનું મંદિર હતું. તો જો તમને બતાવું, આમાં આપણે માતાજી સબીને એવું બધું રહી જાય તમારે. જો કેવડું મોટું જબર છે. ઓલું નાનું પડતું થોડુંક, આપણે માતાજી સબીને એવું રહેતું નતું ને એટલે. અને હાલો આપણે ધનતેરસ છે તો આપણે આનું મુહૂર્ત કરી નાખ્યું છે. તો પૂંજામાં મૂકવાની છે. એટલે આપણે ધનતેરસનું મુહૂર્ત કર્યું છે. તો કેટલીનું કેવી લાગી અમારી કેટલીને મંદિર, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે પૂજા કરી નાખી માતાજી. તો જો આપણે આમાં ભરવાનું છે ગંગાજળ. આપણે પહેલાં આપણે માતાજીની થાપણ પાથરી દઈએ, પછી આપણે મૂર્તિ મૂકી દઈએ. હાલો બીજી આપણે લક્ષ્મી કહેવાય, એટલે એની આરતી આપણે મુહૂર્ત કરાવ્યું છે માતાજીનું. કોઈ છોકરીઓ કહેવાય ને, એટલે એમથી આપણે જો આજ મુહૂર્ત લીધું કરાવ્યું છે. તો જો અહીંયા આપણે ધનતેરસની માતાજીની પૂજા થઈ ગઈ છે, કરવાની છે, બાકી છે. એમાં બધાય ભગવાન આવી જાય. જો તમારે એકેય ભગવાન આમાં બાકી ન રહે.
પગલા હોતા આવી જાય માતાજીના, આપણે કોડિયું આવી જાય. હાલો, આપણે વધાવી લઈએ હવે માતાજીને. એ માં, ધનતેરસમાં. એ માં, આવા નવા હાથા નવા રાખજો અને આવતા વર્ષે આવું નવું ભોજન તમારું કરી એ ધનતેરસમાં. હાલો, આપણે તબલાને વધાવી ચાંદલા કરી, કેમ કે કુંવારકા હાથે કરી તો મુહૂર્ત સારું થાય, આપણો ધંધો સારો જાય. એટલે આપણે રીતિથી મુહૂર્ત કરાવી છે. રીતિ અમારે ભાગશાળી છે, થોડી થોડીક નહીં પણ પૂરેપૂરી ભાગશાળી છે. રીતિથી મુહૂર્ત થાય ને બધું. વાહ, રીતિ તબલા બહુ વાલો. તલવાર છે ને એ આપણી શક્તિ કહેવાય, એટલે એ કુંવારકાની હાથેથી આપણે એનું કરવાનું હોય સાંડલા ને એવું બધું. બે થાય પાછા સાંડલા કરીને અહીંયા માતાજી. હવે કામાખ્યા માન કરી દે, શ્રીફળને કરી માતાજીને. હાલે ચોખા આવે.
તો જય માતાજી, જય ભોળાનાથ, કેમ છે બધાને? તો જો આજે છે આપણે ઢોસાનો પ્રોગ્રામ અને આજે આપણે રસોડું ફેરવી નાખ્યું છે અને આપણે જો આજ માતાજીનું તો આપણે સ્થાપન કરી નાખ્યું છે. આજે છે ધનતેરસ અને આપણે જો નવીન પ્રોગ્રામ હતો કર્યો છે અને માતાજીનું સ્થાપન કર્યા પછી અને ભવદીપભાઈ ઢોસા બહુ ભાવે છે, એટલે તાત્કાલિક તમને કોઈને બતાવવાનું કાંઈ ટાઈમ નથી મળ્યો કે ક્યાં અમે શું રસોડું રાખ્યું છે અને શું છે. તમે આગળના વિડીયામાં બતાવશું કે અમે કેવી રીતના ગોઠવણી કરી છે અને ક્યાં બધું રાખ્યું છે. તો આપણે જો માતાજીનું થાપણ કરીને પૂજા પાઠ કરીને ડાયરેક્ટ આપણે નવા રસોડામાં વીએ છે રસોઈ બનાવવા. તો જો આપણે ડાયરેક્ટ ઢોસાનો પ્રોગ્રામ છે, તો આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. કાલના વિડીયોમાં તમને બતાવશું કે ક્યાં અમે રસોડું ગોઠવું છે. હાલો, હવે આપણું બીજું ઢોસાનું પેપર તૈયાર થઈ ગયું છે. સરસ મજાના ઢોસા. આવી જાઓ બધા ઢોસા ખાવા. હાલો, આપણે ઢોસા થઈ ગયા તૈયાર. આવી જાઓ બધા ખાવા ઢોસા.